આજે આપણે એવી જગ્યાએ આવી ગયા છે જ્યાં પાંડવો આવ્યા હતા. કહેવામાં એવું આવે છે કે મહાભારત કાળમાં પાંડવોના વનવાસ દરમિયાન પાંડવો અહીંયા આવ્યા હતા અને પાંડવોના માતા કુંતીએ આ શિવલિંગની સ્થાપના કરી હોવાથી આનું નામ કુંતેશ્વર મહાદેવ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે આવી ગયા છે Mahesana જિલ્લાના જોરણંગ ગામે, જ્યાં આવેલું છે અતિ પ્રાચીન અને પૌરાણિક ભગવાન શિવનું મંદિર. કહેવામાં એવું આવે છે કે આ ભગવાન શિવના મંદિરને, જેમાં શિવલિંગ રૂપે ભગવાન શિવ બિરાજમાન છે, આ શિવલિંગની સ્થાપના પાંડવોએ કરી હતી અને પાંડવોના માતા કુંતીના નામ ઉપરથી આ ભગવાન ભોળાનાથના મંદિરને કુંતેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું છે. તો શું છે આ મહાદેવજીનો મહિમા, શું છે આ મંદિરનો ઈતિહાસ, જાણીશું આગળ. તો મિત્રો, તમે જો અમારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક ઉપર આવ્યા છો તો અમારા પેજને ફોલો કરો, જેનું નામ છે Dhruval K video. Har Har Mahadev. હવે આપણે પાંડવોના માતા કુંતી દ્વારા સ્થાપિત શિવલિંગના દર્શન કરીશું. શું છે એનો મહિમા, શું છે એનો ઇતિહાસ જાણીશું અને આ મંદિરમાં વિધિ વિધાનથી દ્વાદશ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે તેનો પણ ઇતિહાસ જાણીશું. બારે બાર જ્યોતિર્લિંગનો શું મહિમા છે, શું ઇતિહાસ છે, તે તમામ માહિતી આગળ મેળવીશું. તો હર હર મહાદેવના નાદ સાથે આપણે હવે દર્શન કરીશું કુંતેશ્વર મહાદેવના.
દર્શન કરો કુંતેશ્વર મહાદેવના. તો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ વંદનાન મૃત્યુર્મુક્ષીય મામૃતાત. ઓમ એમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ. હવે આ મંદિરના ઇતિહાસ વિશે જો વાત કરવામાં આવે તો મહાભારત કાળમાં પાંડવોને વનવાસ થયો ત્યારે આ સ્થળ પર રોકાયા હશે તેવી લોકવાયકા છે. પાંડવોના માતા કુંતા સર્વપ્રથમ ભગવાન શિવની પૂજાપાઠ કરી પછી નિત્યકામ કરતા, જેથી તેમને અહીંયા શિવલિંગની સ્થાપના કરી હશે એવું કહેવાય છે. તેથી જ આ મંદિરનું નામ કુંતેશ્વર મહાદેવ આપવામાં આવ્યું છે. હવે આપણે દર્શન કરીશું વિધિ વિધાનથી સ્થાપિત દ્વાદશ જ્યોતિર્લિંગના અને તેમનો મહિમા પણ જાણીશું અને તેમનો ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો હર હર મહાદેવના નાદ સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા.
અહીંયા તમને દર્શન થાય છે શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગના, જે બેટ દ્વારકા ગુજરાતમાં આવેલું છે. તો દારૂકા વનમાં રાક્ષસો વસતા હતા. તેમાં દારૂકા રાક્ષસી પાર્વતીની ભક્ત હતી. તેને વનને આપેલા વરદાનની ખબર પડી એટલે તે પાર્વતી દેવી પાસે આવી પ્રણામ કરી બોલી, મારા વંશની આપ રક્ષા કરો. પાર્વતીએ કહ્યું, એમ જ થશે. એમ મોટી લીલાઓ કરનારા શિવ પાર્વતી પોતે સાક્ષાત સ્વરૂપે ત્યાં રહ્યા. એ બંને જ્યોતિર્લિંગ સ્વરૂપે થયા. શિવ નાગેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રસિદ્ધ થયા. એમની બાજુમાં અહીંયા જોવા મળે છે શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે વારાણસી ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તો શિવજીએ કહ્યું કે આ કાશી નગરી સદાકાળ મારું ગોપ્ય ક્ષેત્ર છે અને અહીં મારું જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાપન મેં કર્યું છે. તેનો હેતુ જીવોની મુક્તિ મોક્ષ માટેનો છે. આ કાશી ક્ષેત્રમાં મૃત્યુ પામેલાનો પુનઃજન્મ થતો નથી. એમની બાજુમાં અહીંયા જોવા મળે છે શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે નાસિક મહારાષ્ટ્રમાં આવેલું છે. તો ગૌતમ ઋષિએ પત્ની સહિત શિવ પૂજન કરવા માંડ્યું ત્યારે શિવ પ્રસન્ન થઈ પોતાના ગણો સાથે ત્યાં પ્રગટ થયા ને ગૌતમ ઋષિને મનવાંછિત વરદાન માંગવા કહ્યું. ત્યારે શંકર તથા નંદી શ્રેષ્ઠ ગંગા બંને ત્યાં પ્રેમથી રહ્યા. એ જ ગંગા ગોમતી કહેવાયા અને એ જ શિવલિંગ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રખ્યાત થયું. અહીંયા બાજુમાં જોવા મળે છે શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગ, જે હિમાલયમાં આવેલું છે. તો ભગવાન વિષ્ણુના નર તથા નારાયણ નામે બે અવતારો થયા. તેઓ બંને ભારતખંડમાં બદ્રિકા આશ્રમમાં તપ કરતા હતા. તેઓ બંને વિષ્ણુના અવતારોના ઘણા દિવસો વીતી ગયા. એક વેળા પરમેશ્વર શિવ પ્રસન્ન થઈ તેમને કહ્યું, તમારી સેવાથી હું ઘણો પ્રસન્ન થયો છું, માટે વરદાન માગો. આ બંનેના વરદાનથી હિમના સ્થાનરૂપ હિમાલયમાં કેદાર ક્ષેત્રમાં ઉત્તમ સ્વયં જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન થયા. તો આ તો કેદારેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા. અહીંયા બાજુમાં જોવા મળે છે શ્રી ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, જે વેરુલ ઔરંગાબાદ મહારાષ્ટ્રમાં આવેલું છે. તો શિવની પરમ ભક્ત ઘુષ્માની બહેન સુદેહાએ ઈર્ષાથી પોતાની બહેનના પુત્રને મારી નાખી તેના ટુકડા સરોવરમાં નાખી દીધેલા, કે જ્યાં ઘુષ્મા દરરોજ શિવલિંગ પધરાવવા જતી હતી. આ શિવ ભક્તિથી પ્રસન્ન થઈ શિવ ત્યાં લિંગ રૂપે થઈ ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રસિદ્ધ થયા. તો આ હતો ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા. અહીંયા બાજુમાં જોવા મળે છે શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ, જે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવેલું છે. તો પ્રજાપતિ દક્ષે પોતાની 27 કન્યાઓને ચંદ્રમા સાથે પરણાવી હતી. આ બધી કન્યાઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. એથી બીજી સ્ત્રીઓને દુઃખ થતું હતું, એટલે દક્ષે ચંદ્રને શ્રાપ આપ્યો કે તમને ક્ષય રોગ થાવ. ચંદ્રએ શ્રાપનું નિવારણ કરવા પ્રભાસ ક્ષેત્રમાં જઈ ત્યાં મહામૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરી ભગવાન શિવની આરાધના કરી. આથી ભગવાન શિવ પ્રસન્ન થઈ ત્યાં તેમને કહ્યું કે હે ચંદ્ર, મહિનાના એક પક્ષમાં તારી કળા વધતી જશે અને બીજા પક્ષમાં પુનઃ તે ક્ષીણ થતી જશે. શાપનું નિવારણ થવાથી ત્યાં લિંગ રૂપે ભગવાન સોમનાથ પ્રસિદ્ધ થયા. અહીંયા જોવા મળે છે શ્રી મલ્લિકા અર્જુન જ્યોતિર્લિંગ, જે સાઈલમ આંધ્રપ્રદેશમાં આવેલું છે. તો શિવજીના કુમાર કાર્તિકેય, જે મહાબળવાન અસુર તારકાસુરના શત્રુ હતા, તે પિતાની આજ્ઞાથી સમગ્ર પૃથ્વીની પરિક્રમા કરી પુનઃ કૈલાસ પર્વત પર પાછા આવ્યા. તે વખતે નારદ મુનિએ આવીને તેમને ગણપતિના વિવાહની વગેરેની વાત કહી. આથી ખેદ પામીને કુમાર કાર્તિકેય ત્યાંથી કોંચ પર્વત પર ચાલ્યા ગયા. તેથી પુત્ર ઉપર અત્યંત હેત રાખનારા શિવ અને પાર્વતી જ્યોતિમય સ્વરૂપ ધારણ કરી એ કોંચ પર્વત ઉપર લિંગ રૂપે સ્થિત થયા. તે સમયથી મલ્લિકા અર્જુન લિંગ પ્રસિદ્ધ થયું. અહીંયા જોવા મળે છે શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. અવંતી નગરી, જે ઉજ્જૈની નગરી તરીકે લોકોમાં પ્રસિદ્ધ છે, તે ભગવાન શિવને અત્યંત પ્રિય છે. એ નગરીમાં વેદપ્રિય નામે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતા હતા. આ શિવભક્ત પરિવારની શિવભક્તિથી અવંતી નગરી બ્રહ્મતેજથી ઝળહળી રહી હતી. તેના પર દૈત્યની દાનત બગડી. નગરમાં ઘૂસી અસુરોએ બ્રાહ્મણોને મારવા માટે શોધવા માંડ્યા. બધા બ્રાહ્મણો શિવલિંગનું પૂજન કરી શિવજીના ધ્યાનમાં બેસી ગયા. દૈત્યરાજ દૂષણે અસુરોને કહ્યું, તેમના શરીરના ટુકડે ટુકડા કરી નાખો. પણ આ વખતે બ્રાહ્મણો ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન હતા. આથી શંકરને તેમની ચિંતા થઈ અને તે સાથે એક મોટો ખાડો થઈ ગયો. તેમાંથી વિકટ રૂપધારી ભગવાન શિવ પ્રગટ થયા, જે મહાકાલેશ્વર નામથી પ્રસિદ્ધ થયા. જે આ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે એ ઉજ્જૈન મધ્યપ્રદેશમાં આવેલું છે. અહીંયા જોવા મળે છે શ્રી ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. એક સમયે નારદ મુનિ ગિરિરાજ વિંધ્યાચલ પર ગયા. વિંધ્યાચલ એમ માનતો હતો કે મારે ત્યાં સઘળી વસ્તુઓ છે. એના અભિમાનને જોઈ નારદે ગંભીરપણે કહ્યું, તારે ત્યાં સર્વ સમૃદ્ધિ છે, પણ ઊંચાઈની ઉણપ છે. મેરુ પર્વત તારાથી ઘણો ઊંચો છે. વિંધ્યાચલ મનથી દુઃખી થઈ ભગવાન શિવની આરાધના કરી શિવને પ્રસન્ન કર્યા. એ વેળાએ જ દેવો તથા મહર્ષિઓ ત્યાં આવ્યા અને શંકરનું પૂજન કરી કહેવા લાગ્યા, હે પ્રભુ, હવે આ સ્થળે તમે સ્થિર થઈ નિવાસ કરો. શિવ પ્રસન્ન થઈ લોકોના કલ્યાણ અર્થે ત્યાં જ રહ્યા. ત્યાં જ ઓમકાર લિંગ હતું. તે પછી બે સ્વરૂપે થઈ ગયું. શ્રી ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનો આ તો મહિમા. એના પછી અહીંયા જોવા મળે છે શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે બિહારમાં આવેલું છે. તો રાક્ષસોમાં શ્રેષ્ઠ અને અભિમાની રાવણે કૈલાસ ઉપર જઈ ભક્તિપૂર્વક શંકરની આરાધના કરી. ત્યારે ભક્ત વત્સલ શંકર પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. વરદાનમાં શિવલિંગ સાથે લઈ રાવણ લંકા જવા નીકળ્યો, પરંતુ માર્ગમાં શિવની માયાને લીધે તેને મૂત્ર ત્યાગની ઈચ્છા થઈ. એવામાં એક ગોવાળિયો નજરે પડતા પોતાનું શિવલિંગ તેને રાખવા આપ્યું. શિવલિંગના ભારથી ગોવાળિયાએ શિવલિંગ જમીન પર મૂકી દીધું. તે જ ઠેકાણે શિવલિંગ સ્થિર થઈ ગયું. તે સ્થળ એટલે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ તરીકે પ્રસિદ્ધ થયો. આ હતો વૈદ્યનાથ જ્યોતિર્લિંગનો મહિમા. અહીંયા જોવા મળે છે શ્રી ભીમાશંકર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. તો પૂર્વે ભીમ નામે મહાપરાક્રમી રાક્ષસ થયો હતો. તે સર્વ પ્રાણીઓને હણનારો તથા ધર્મનો દ્વેષ કરનારો હતો. કામરૂ દેશના શિવભક્ત રાજા સુદક્ષિણને જીતવા ગયો ત્યારે રાજાએ શંકરનું પાર્થિવલિંગ બનાવી વિધિ વિધાનપૂર્વક પૂજન કરવા માંડ્યું. તેમના પૂજનથી પ્રસન્ન થયેલા શંકર ત્યાં ગુપ્ત રીતે આવી તેઓનું રક્ષણ કરવા લાગ્યા. જ્યારે રાક્ષસે આવી તે શિવલિંગ ઉપર તલવારના ઘા મારવાનો પ્રયત્ન કર્યો ત્યારે શંકરે તેની તલવારના બે ટુકડા કરી નાખ્યા. તે બધા રાક્ષસોને બાળી નાખ્યા. એટલે શિવજી ત્યાં ભીમાશંકર તરીકે પ્રસિદ્ધ થયા. એમની બાજુમાં અહીંયા જોવા મળે છે શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ, જે રામેશ્વર તમિલનાડુમાં આવેલું છે. તો શ્રીરામ લંકામાં જઈ રહ્યા હતા, તેમને દિવ્ય શ્લોકથી શિવની સ્તુતિ કર્યા બાદ કહ્યું કે હે ભક્ત વત્સલ મહાદેવ, મારું આપ સર્વદા રક્ષણ કરો કે સંસાર સાગરથી ભક્તોને તારનારા મારે આ સમુદ્ર ઓળંગવો છે. આ સમુદ્રનું પાણી અગાધ છે અને સામે પક્ષે રાવણ નામનો રાક્ષસ મહાબળવાન તથા મહાવીર છે. શ્રીરામની પ્રાર્થના સાંભળી મહેશ્વર ત્યાં પરિવાર સાથે જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. તો આ હતા 12 જ્યોતિર્લિંગના મહિમા, જે અહીંયા તમને જોવા મળે છે.